લે હા.
ઓળખો છો આ ઓલો?
સાચું કહું, આ સાચું કહું, બધા ફાકા ફોજદારી છે, ખીચામાં 5 રૂપિયા નથી. જાવું છે તમે?
फोन में डाल दे या।
નહીં કહેવાનું તો હતું કા ફરીથી. ઓકે. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા મિની વ્લોગમાં. એટલે મિની એટલે આમ નાનો 8 મિનિટનો વ્લોગ, મિની વ્લોગ નહીં, આમ મોટો થોડોક. તો મિત્રો, બે જણા અમારા આગળ જાય છે, અમે બે પાછળ છીએ.
Good morning.
તો મિત્રો, આજે આપણા 100 સબસ્ક્રાઈબર પૂરા થવા આવે છે.
એની ખુશીમાં પાર્ટી દે જેમિશભાઈ.
પાલટી બાલટી કાંઈ ન મળે.
અને ઇન્સ્ટાગ્રામમાં તો 1K પતી ગયા ફોલોવર્સ, તબાહી.
ઓકે વ્યૂ કેટલા?
Okay view.
Okay.
બે નંબરે.
તો મિત્રો, ફાઇનલી આ બે જણા આપને આગળ મળી ગયા છે. આ જો એક આઈ રહ્યો.
આગળ હોય ને એમાં દેશ આગળ.
આઈ રહ્યો, આ એક બીજો હર્ષિલભાઈ.
આયા આયા.
કેવું છે, સારું છે ને? તમે હું ગીત સાંભળો છો, શું કરો છો?
Yeah, I am song singing.
ઓ.
યા યા યા.
Yeah.
એ કાળી કાળી ભેનો, ધોળો ધોળો દહીં, બ્લેક બફેલો, વેરી વેરી નાઇસ.
भाई, हिंदी व्लॉग है क्या? गुजराती बोल रहा है?
હિન્દી નથી, હા, હિન્દી હિન્દી ક્યાં બોલવા માંડ્યા બધા?
હિન્દી હિન્દી.
લે હા.
ઓળખો છો આ ઓલો?
हेलो मुका काका। हाँ, यस, हम जा रहे हैं मेलडी माँ के मंदिर। 2-3 करोड़ आपकी यथाशक्ति जो हो पैसा डाल दो, या खाने पीने का कुछ नहीं है और हमें जाना है मेलडी माँ के मंदिर। तो मुका काका, आपसे जो मदद बनती है वो आप हमारे में डाल दो।
તો મિત્રો, આ ભાઈએ તો કરી દીધો મુકા કાકાના ફોન હો, મુકેશભાઈ અંબાણી.
મારી જાન મુકેશ અંબાણી.
મોદી કાકાને ફોન કરો તો. નંબર કોની પાસે છે? નંબર મુકેશ કાકાનો તો હતો આની પાસે.
I will manage.
Go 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 fast.
Hello Modi. હા, 5-6 કરોડની જરૂર હતી. હા, આપણે નાખી દો, નાખી દો. હા, એકાઉન્ટ 70,000 74,000, હા, એમાં નાખી દો. ખબર છે ને, પછી વોટ નથી મળતો, મારી પાસે પગ દબાવવા પડે છે. સરસોનું તેલ, હા, એ લઈને આવી જવું પડશે. યા, ઓકે.
તો મિત્રો, ફાઇનલી આ ભાઈ મોદીને ફોન કરી દીધો છે, એટલે મોદી કાકાને, મોદીજી.
આ બધા છે ને, સાચું કહું, આ સાચું કહું, બધા ફાકા ફોજદારી છે, ખીચામાં 5 રૂપિયા નથી. જાવું છે તો મેલડીમાં જ છે, પણ 5 રૂપિયા પણ નથી. આજના સ્પોન્સર આપણે જેમિશભાઈ બની રહ્યા છે.
નહીં નહીં, હું નથી.
ઇન્સ્ટામાં
નહીં, હું નથી.
100K થઈ ગયા છે ભાઈ, કોન્ગ્રેચ્યુલેશન.
શું થઈ ગયું?
અને ફોલોવર્સ પણ વધી ગયા છે રાતોરાત, એટલે આ ભાઈ ફેમસ થઈ ગયા છે ને એમાં પાર્ટી પણ
તમે આ પેન્ટ પહેર્યું છે કે શું કરો છો તમે આ બધું ગો ગો?
ઘર તમારું ટ્રેન્ડ વયું ગયું યાર. આ બધું શોભા નથી દેતું. તમે ગમે ત્યાં આવે તો ઘર.
લેગી.
આવું આવું શું થાય છે અહીંયા, કાંઈ ખબર ન પડતી.
પેપ્સી પાંચવી કમાણો હોય અને શું કે આખો જમાનો અમારો દીવાનો હોય.
અરે વાહ વાહ વાહ.
વાહ ભાઈ વાહ.
ઓકે, ક્લિક ફોર મી. મોટું શેઠનું રેસ્ટોરન્ટ 179, નાના શેઠનું રેસ્ટોરન્ટ 150 અને મીડિયમ શેઠનું રેસ્ટોરન્ટ 165. ચૂપ.
આ શું આવ્યું હર્ષિલભાઈ?
શું આવ્યું?
આ શું આવ્યું?
હવે ભાઈ, પોતાને સેટ થવામાં આખી જિંદગી વહી ગઈ અને મારા દીકરાને સનસેટ ના ફોટા પાડવા છે. લે.
ઓલો જો લાલ ફુગારિયા.
લાલ ફુગ્ગો છે, એ લાલ ફુગ્ગો છે. મફતિયું નહીં આવતું.
લાલ ફુગ્ગો મફતિયું નહીં આવતું.
કાકાજી વોકિંગમાં જઈ રહ્યા છે.
કાકા જાય.
જો ભાઈ, કાકા વોકિંગમાં જાય છે.
તો મિત્રો, આપણે સિગ્નેટ મોલે પૂગ્યા છે. શ્યામભાઈ, બે શબ્દ કયો સિગ્નેટ મોલ ઉપર.
સિગ્નેટ મોલ.
હર્ષિલભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે મેલડીમાના મંદિરની થોડાક જ આગા છે. હવે આગળ છે થોડાક, એટલે હવે પૂગવા જેવા છે. જો અહીંથી તમને આ મેલડીમાન મંદિર દેખાતું હોય છે. તો મિત્રો, આપણે હું તમને દેખાડું આગળ મંદિર મેલડીમાનું. તો લગી બની આવ્યો. તો મિત્રો, ફાઇનલી આવી ગયા આપણે ઘરે. તો મિત્રો, હવે ઘરે ખુલી જાય. તો મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.